Gujarat માં લોકલને વોકલ બનાવવા માટેની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે જામનગરના બ્રાસ ઉદ્યોગ માટે કુશળ સ્કિલ વર્કર તૈયાર કરવા માટેના તાલીમી વર્ગો શરૂ કરવા બાબતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મુદ્દે ઉદ્યોગકારો સાથે વિચાર વિમર્શ કરવા માટે આંબેડકર ઓપન યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર્સ ડોક્ટર અમીબેન ઉપાધ્યાય સાથે એક સંયુક્ત બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને સ્કિલ વર્કર બાબતે ચર્ચા કરવામાં આવી હતી. બેઠકનું આયોજન શહેર ફેક્ટરી ઓનર્સ એસોસિએશનના કમિટી હોલમાં કરવામાં આવ્યું હતું.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં અત્યારે શિક્ષણને Gujarat ના ખૂણે ખૂણે પહોંચાડવાના એક કર્મસ્થ સંનિષ્ઠ પ્રયાસ થઈ રહ્યા છે. તો અહીંની જે ઇન્ડસ્ટ્રીઝ છે કે Gujarat ની ઇન્ડસ્ટ્રી છે, એમાં ત્યાં જે પ્રકારના મેન પાવરની જરૂર છે, જે સ્કિલની જરૂર છે, તેને ક્યાંક અમે પૂરો પાડી શકીએ, અમે ટ્રેનિંગ આપી શકીએ. તો યુનિવર્સિટી એ પ્રયાસની દિશામાં છે અને આજે માટે એટલા માટે તે ખાસ કરી એક ક્ષેત્ર સાથે જોડાયેલા જે લોકો છે એની સાથે એક વાર્તાલાપ રાખ્યો હતો.
પાંચથી છ હજાર યુનિટો છે. ડાયરેક્ટ દોઢ લાખ લોકોને રોજીરોટી અને ઇનડાયરેક્ટ ત્રણ લાખ લોકોને રોજીરોટી આપતો અમારો બ્રાસ ઉદ્યોગ, જ્યાં ચશ્માના ઇન્જિસથી લઈ અને પ્લેન પાર્ટ સુધી જામનગર બનાવે છે અને ટોટલી પ્રોડક્શનમાં લગભગ પંદર ટકા જેવું એક્સપોર્ટ છે અને માસિક પોણા બસો કરોડનું ટર્નઓવર ધરાવતો અમારો આ બ્રાસ ઉદ્યોગ વધારે વેગવંતો બને અને જે પણ અત્યારે સ્કિલ ડેવલપિંગની જરૂર છે, ત્યારે આજે ડૉક્ટર અમીબેન ઉપાધ્યાય પધાર્યા છે.